નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નસવાડી તાલુકાના ગેસવાડી ગામે આજરોજ હાઇડ્રો પ્રોજેક્ટને વિરુદ્ધ પ્રદર્શન માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઈક પણ કરી નાખજો, કેમ કે આપણે ગુજરાતની તમામ તે જે પણ પ્રકારની વિડીયો હશે એ આ જ ચેનલ પર તમારા સુધી પહોંચાડી રહ્યા છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, વાત કરવામાં આવે તો નસવાડી તાલુકાના ગેસવાડી ગામે જે ડુંગર વિસ્તાર ધરાવે છે, જે આદિવાસી વિસ્તાર છે એ માનવામાં આવતો, પરંતુ ત્યાં આગળ વાડિયા જેવા વિસ્તારની અંદર જે ગામડાની અંદર હાઇડ્રો એટલે કે બાર જેટલા ગામડાને કવર કરતા હાઇડ્રો પ્રોજેક્ટનું આ જે કામ બાંધકામ છે ચાલુ કરવાની જે સરકાર છે એ કરી રહી છે. તો આના વિરુદ્ધે જે પણ આગેવાનો પાર્ટી પક્ષ બધું બાજુમાં મૂકીને આ હાઇડ્રો પ્રોજેક્ટને બનતા અટકાવવા માટે આજ રોજ નસવાડી તાલુકાના ગેસવાડી ગામે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમામને બોલાવવામાં આવશે. અત્યારે માનવામાં આવે તો મિત્રો, વરસાદના દાડા છે, કામના દાડા છે, અત્યારે જે કોઈ પણ પ્રકારનું કોઈ માણસ નવરું પણ ના હોય, પરંતુ એક દિવસ બગાડીને જરૂરથી આ મિટિંગની અંદર ભાગ લેજો. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આજ રોજ નસવાડી તાલુકાના ગેસવાડી ગામે છેલ્લા છ મહિનાથી જે આ ચાલતો જે વિરોધ કરતા આદિવાસી જે જમીન છે એ માંગવાની કોશિશ રહ્યા છે. મિત્રો, એવું પણ કહી રહ્યા છે કે જ્યારે હાઇડ્રો પ્રોજેક્ટ બનશે તો તમને ફાયદો મળશે. તો મિત્રો, તમે વિચાર કરો, જ્યારે હાઇડ્રો પ્રોજેક્ટ બનશે તો આપણને કોઈ પણ પ્રકારનો ફાયદો નથી મળવાનો અને કોઈ પણ પ્રકારની આદિવાસીઓને કોઈ પણ પ્રકારની નથી નોકરી કે નથી કશું જ નથી મળવાનું. તમે જમીન આપશો તો એકવાર જમીન ગઈ પછી બીજી વાર પણ તમારી જમીન માંગવાની કોશિશ કરી છે. તો આને બહિષ્કાર કરવા માટે આજરોજ જે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે, તો જરૂરથી જરૂર ગેસવાડી ગામે પધારજો એવી આશા સાથે હું વિડીયોને એન્ડ કરું છું. અને હજુ સુધી આ વિડીયોને શેર ના કરી તો જરૂરથી શેર કરી દેજો. આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય જરૂરથી. જય હિન્દ, વંદે માતરમ.